Hello friends, Morbi Star YouTube channel ઉપર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા, અમારી સાથે અમારા સહયોગી રવિ મકવાણા, જગદીશભાઈ પરમાર, મયુર ગજેરા, અમે બધા તમને welcome કરીએ છીએ, તમારા બધાનું સ્વાગત કરીએ છીએ. દોસ્તો, આજે તમારા માટે એક ધાર્મિક સ્થળની મુલાકાત લઈને આવ્યા છીએ અમે. આપણે મોરબી શહેરની અંદર બાયપાસ, જે રાજકોટ બાયપાસ પડે છે, ત્યાં તમે આવો એટલે ત્યાંથી ખાખરાવાડી તરફ જવાનો રસ્તો આવે છે. ત્યાં તમે થોડા અંદર આવો એટલે અંદર અહીંયા તમને મામાદેવનું મંદિર છે, એ આજે અમે અહીંયા બતાવવા માટે લાવ્યા છીએ, એના દર્શન કરાવવા માટે લાવ્યા છીએ દોસ્તો. તો બધાને વિનંતી છે કે જે વિડીયોમાં આપણી સાથે જોડાયેલા છે એ તમામ મિત્રો પૂરેપૂરો સપોર્ટ કરે, વિડીયો સ્કીપ ન કરે, વિડીયોને આખો જોવે, વિડીયોને લાઇક કરે, કોમેન્ટ કરે અને ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી મોરબી સ્ટારને સપોર્ટ કરો બધા મિત્રો. તો આવો આપને મંદિરના દર્શન કરાવીએ અને અંદરની જે મુલાકાત છે આપણે એ બધી જોઈએ, અંદર શું છે, આજુબાજુનો બધો માહોલ શું છે, તમામ આપને અહીંયાની જે દર્શન છે આ વિડીયોના માધ્યમથી અમે આપને કરાવીએ છીએ. આવો, તો આપણે મંદિરની અંદર એન્ટ્રી લીધી છે દોસ્તો, અત્યારે આવી ગયા છીએ આપણે. મામાદેવનું મંદિર છે, આપણે આવી ગયા છીએ અત્યારે. આપણે અહીંયા બહાર ચપ્પલ ઉતારી નાખશું. મંત્ર પીસ પણ અહીંયા વાગી રહ્યું છે, ઓમ મામા દેવાય નમઃ. મંદિરના દરવાજો ખોલે છે અત્યારે. અહીંયાથી દર્શન કરાવી દઈએ તો બહારથી પછી આપણે બંધ છે, ખોયલું ખોયલું ખોયલું. દોસ્તો, આ મામાદેવના મંદિરની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે. મામાદેવનું મંદિર છે દોસ્તો અહીંયા, આપ પણ દર્શન કરી ધન્યતા અનુભવશો. આપણે રાજકોટ બાયપાસ હાઈવે જે આવે છે ત્યાં આકાશ બેવરેજીસની બાજુમાંથી જે રસ્તો જાય છે ખાખરાવાડી તરફ, ત્યાં રસ્તામાં પેલા મામાદેવનું મંદિર છે એ આવે છે દોસ્તો. અહીંયાથી આપણે આગળ જઈએ.
મામાદેવનું
સિગરેટ ચડે મામાદેવને, અત્તર અને સિગરેટ બંને વસ્તુ, અત્તર અને સિગરેટ છે એ મામાદેવને ચડે છે દોસ્તો. અહીંયાથી આપણે જે સીધો રસ્તો આગળ જાય છે એ ખાખરાવાડી તરફ જાય છે. તો આપ સર્વે અહીંયા અત્યારે મામાદેવના દર્શન કરશો અને ધન્યતા અનુભવશો દોસ્તો. Morbi Star યુટ્યુબ ચેનલ હંમેશા આપના માટે અવનવા વિડીયો લાવતી હોય છે, તો આજે એના ભાગરૂપે તમને અહીંયા મામાદેવના અત્યારે જે છે એ દર્શન કરાવી રહ્યા છીએ અમે.
આજુબાજુનું જે કંઈ બધું વાતાવરણ છે, અહીંયાનું જે દ્રશ્ય છે એ પણ તમને મંદિરની આસપાસના બધા બતાવીએ અમે અહીંયા. અમારા કેમેરામેન હસમુખવાળા બધું પોતાના કેમેરામાં કેદ કરે. દરવાજો પાછો બંધ કરી દેજો. આપણે આજુબાજુનો બધો માહોલ છે એ બતાવીએ તમને અહીંયાનો. મંદિરની આસપાસમાં શું શું છે અહીંયા.
નાના છોકરાઓનો હિંચકો છે.
નાના બાળકો માટે હિંચકા રાખવામાં આવ્યા છે અહીંયા. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી એ નાના બાળકો આનંદ કિલોર કરી શકે એટલા માટે અહીંયા હિંચકા પણ રાખવામાં આવ્યા છે દોસ્તો. આ અહીંયા હિંચકો છે, જોઈ શકો છો આપ. આજુબાજુમાં બધી વાડીઓ આવેલી છે, દરેક જગ્યાએ કપાસનું વાવેતર છે એ કરવામાં આવ્યું છે. હે હિંચકામાં બેસી જાવ ના, તું ન બેતો મયુર. હા, હાકર તૂટી જાવે. તો સરસ મજાના હિંચકા છે, નાના બાળકો માટેના છે.
અમે ખાવાનું ચાલુ કરે.
પણ આ અત્યારે અમે જે હિંચકા છે એ હિંચકી રહ્યા છીએ દોસ્તો. ઘણા સમયે હિંચકા ઉપર બેસવાનો મોકો મળ્યો છે તો હિંચકા ઉપર બેઠા છીએ દોસ્તો.
મામાદેવની મેળ છે આજે.
આ મામાદેવની મેર છે. ના, મયુરભાઈને નો બેહાડે, બીક લાગે. મામાદેવની મેર છે. આ હા, મજા આવે હો હિંચકા ખાવાની.
અમારી પાસે હવન
2:37 PM. Swipe with two fingers. Accidental touch lock screen.
પાછળની સાઈડમાં છે હવન કુંડ છે દોસ્તો.
Swipe with two fingers to open.
વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો અહીંયા આજુબાજુનો બધો અમે તમને જે છે નજારો દેખાડી રહ્યા છીએ Morbi Star YouTube ચેનલના માધ્યમથી.
Talk back menu. Read from next item in list. Screen off.
બહારની સાઈડ આપણે નીકળીએ તો બધી કોર ચારે કોર જે કપાસનું વાવેતર છે એ આપને નજરે ચડે છે દોસ્તો. તો આ મામાદેવના દર્શન તમે અત્યારે Morbi Star YouTube ચેનલના માધ્યમથી કર્યા દોસ્તો. આવો થોડો બહારનો નજારો પણ આપને બતાવીએ. હા, એકદમ શાંતિ, તમારા મનને શાંતિ જોતી હોય તો તમારે અહીંયા આવી જવાનું. કોઈ પ્રકારનો ઘોંઘાટ નહીં, કોઈ પ્રકારનો અવાજ નહીં, નીરવ શાંતિ છે, નીરવ શાંતિ. મનને શાંતિ મળે અહીંયા આવો એટલે. તો આવો હવે અમે આપને આજુબાજુના જે બધા દ્રશ્ય છે એ વિડીયોના માધ્યમથી બતાવીએ. કપાસ છે એ અહીંયા ઉગાવવામાં આવ્યો છે દોસ્તો. ધરતીપુત્ર લાવી છે, જોઈ શકો વિડીયોના માધ્યમથી આપ અહીંયા બધે. હા, બંધ કરી દેજો દોસ્તો. તમે જોઈ રહ્યા છો આજુબાજુનું જે બધું વાતાવરણ છે એ રમણીય વાતાવરણ છે. અહીંયા ખરેખર તમે આવો તો તમારા મનને એક અલગ પ્રકારની અનુભૂતિ થાય અને એક સુકૂન જે આપણા મનને મળે, દુનિયાના જેને કહેવાય ને ઘોંઘાટથી એકદમ દૂર, એકદમ એકદમ કુદરતના ખોળે આ જગ્યાએ તમે અહીંયા આવી જાઓ એટલે તમે કુદરતના ખોળે આવી ગયા છો એવો તમને અહીંયા અનુભવ થાય છે. તો આજની આ અમારી પ્રસ્તુતિ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morbi Star ઉપર નવા હો અને આપે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરો એની સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી કરીને અમારા વિડીયોના તમામ નોટિફિકેશન સૌ પહેલાં તમારા સુધી પહોંચે દોસ્તો. તો ફરી પાછા અમે કોઈ આવી જ રીતે ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ શોપની વિઝિટ સાથે અવનવા વીડિયો લઈ તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી અમને સૌને રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.